સુરત પોલીસ કમિશનર દ્વારા આ*ત્મહત્યા*ના બનાવોને અટકાવવા વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે પોલીસ દ્વારા આ*ત્મહત્યા*ના નિવારણ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યા છે. મિત્ર વર્તુળ અથવા સગા સંબંધીના લોકોને કોઈપણ નિરાશાજનક વિચારો આવતા હોય તો તેમની મદદ માટે પોલીસ વિભાગના સો નંબર અથવા બીજા નંબર પર કોલ કરવા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત પોલીસ કંટ્રોલ રૂમ ખાતે તમામ લોકો માટે હેલ્પલાઇન રાઉન્ડ the clock કાર્યરત રહેનાર છે. હેલ્પલાઇન નંબર દ્વારા ટ્રેની પોલીસ આ*ત્મહત્યા કરનાર વ્યક્તિ સાથે વાત કરી આ*ત્મહત્યા કરનારને બચાવવામાં પ્રયત્નશીલ બનશે તેવું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સુરત શહેર અ, પોલીસ દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં જેટલા બી એક્સિડેન્ટલ ડેથ, જેના એડીના કેસીસ તરીકે અમે લોકો ઓળખીએ છીએ, આમાં તમામ કેસીસના અભ્યાસ કરવામાં આવેલા હતા, જેમાં લગભગ જો આઠ હજારથી વધુ અ, આ કેસીસ હોય અને આમાં પછી આ સુસાઇડના કેટલા કેસીસ હતા. આમાં એડીના કેસીસમાં કોઈ બીમારી સબબ કોઈ ડેથ થઈ હોય યા બીજા કોઈ ઘરમાં કોઈ પડી જવા ડેથ થઈ, આ પ્રકારના તમામ ચીજોના અ, નિકાલી દેવામાં આવેલા હતા. અને ફક્ત એવા કેસીસના છણાવટ કરીને જો ટીમ, જો ડીસીપીસના નેતૃત્વમાં જો એ ટીમ લાગીને જો કે કેટલા સુસાઇડના કેસીસ બના છે, કઈ કઈ એરિયામાં કેસીસ બનેલા છે અને શું કામ બનેલા છે, જો એના કારણ શું હતા, એના હિસાબથી જો અ, કાર્યવાહી કરવામાં આવેલી હતી. તો એના હિસાબથી અમે જો ત્રણ વર્ષમાં કુલ લગભગ અઢારસો છાસઠ જેટલા કેસીસ જો સુસાઇડના કેસીસ હતા, જો હે જો અલગ અલગ કારણોસર સુસાઇડ કરવામાં અ, આવ્યા હતા, એના કેસીસના અમે લોકો અભ્યાસ કર્યો જોઈએ. અને અભ્યાસના અંતે એવું આપણાને જાણવા મળે કે ટોટલ જેટલા બી સુસાઇડ થયા, આમાં લગભગ ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ કેસીસ જો એ ફેમિલી ઇસ્યુઝના લીધે થયા છે, કે પારિવારિક કોઈ ઝઘડા થયા હોય, ઘર ક- કંકાસના લીધે જો એ લગભગ ચારસો નેવું જેટલા કેસીસ થયા, એટલે ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ કેસીસ જો સુસાઇડ ટોટલ ઘર ફેમિલી ઇસ્યુઝના લીધે થયા. પછી જો ટ્વેન્ટી ફોર પર્સન્ટ કેસીસ એવું હતા, લગભગ ચારસો બાણું ચારસો બાવન જેટલા કેસીસ જો બીમારીના સબબ લોકો સુસાઇડ કરેલા છે, જો એ કોઈ એના એવા બીમારી હતી, બીમારીથી કંટાળીના અને આ પ્રકાર જો સુસાઇડના કેસીસ થયા છે. અને જો ફાઇનાન્શિયલ ઇસ્યુઝ હતા, જો અ, થોડા એના જો એ દેવું થઈ ગયા હોય, આર્થિક તંગી આવી ગયા હોય, ખોટમાં બિઝનેસ જતા રહ્યા હોય, આ પ્રકારના કેસીસ ટોટલ ઓગણીસ પર્સન્ટ છે, નાઇન્ટીન પર્સન્ટ, ત્રણસો પચપન જેટલા છે, નાઇન્ટીન પર્સન્ટ કેસીસ આમાં આવે છે. બાકી લગભગ એકસો ચાર કેસીસ એટલે five point six percent cases છે જો લવ અફેર્સના આ લવ અફેર્સના લીધે જો એમાં નાસીપાસ થઈ ગયા હોય અને સુસાઇડ કરેલા હોય, આ પ્રકારના છે જો એ. અને પછી twelve point two percent cases એવું હતું જો ડિપ્રેશનના કેસીસ છે, જેમાં દો બસો અઠ્ઠાવીસ કેસીસ છે, જેમાં ડિપ્રેશનના લીધે જો એ આ લોકો સુસાઇડ કરી લીધા છે જો એ. અને અ, જો સાયબર ક્રાઇમ યા બીજા ક્રાઇમ, કોઈ બ્લેકમેલ કરતા હોય, કોઈ લવ અફેર કે પછી જો કોઈ બ્લેકમેલિંગ, કોઈ વીડિયો વીડિયો બનાવીને કરતા હોય, એવા કોઈ થર્ટી સેવન જેટલા કેસીસ હતા, જે બે ટકા કેસીસ થાય છે. અને પછી જો એ જો કેરિયર ફેલિયર, કોઈ પઢાઈ અભ્યાસમાં ફેલિયર થઈ ગયા, નહીં થયા, આમાં કુલ બસો જેટલા કેસીસ, એટલા લગભગ અગિયાર પર્સન્ટ જેટલા કેસીસ છે જો કે સ્ટડી અને કેરિયર ફેલિયરના લીધે થયેલા છે. જો તો આ પ્રકારે જ્યારે અમે લોકો એનાલિસિસ કરે જોઈએ, એનાલિસિસના અંતે આપણા એવું આવે કે જો અફેક્ટેડ જો એરિયા છે, અમારા ઝોન વનમાં કુલ ચારસો છન્નું જેટલા કેસીસ છે, જેમાં અમારા વરાછામાં એકસો ત્રણ, કાપોદ્રામાં એકસો એકોતેર અને સરથાણામાં એકસો બાવન. આ મેક્સિમમ જો પોલીસ સ્ટેશન અમારા છે જ્યાં મેક્સિમમ કેસીસ થયા છે. ઝોન ટુમાં લિંબાયતમાં one hundred seventy five cases લિંબાયતમાં છે. ઝોન થ્રીમાં ચોક બજારમાં લગભગ સો જેટલા કેસીસ છે, નાઇન્ટી નાઇન કેસીસ છે. ઝોન ફોરમાં ઉમરામાં ફિફ્ટી થ્રી છે. ઝોન ફાઇવમાં રાંદેરમાં એકસો અગિયાર અને અમરોલીમાં એકસો આઠ કેસીસ છે. અને ઝોન સિક્સમાં સચિન એરિયા અફેક્ટેડ, જેમાં સચિન જીઆઈડીસીમાં સેવન્ટી અને સચિન પોલીસ સ્ટેશનમાં ફિફ્ટી સિક્સ. તો આ પ્રકાર અમે લોકો એનાલિસિસ પૂરા સંપૂર્ણ જો કર્યા એના કારણોના, જગ્યાના અને શું શું રીઝન હતા, એના પછી અમારી એવું નક્કી કરીને જો કેવી રીતે એના પ્રિવેન્ટ કરીએ એના માટે અમે જો હેલ્પલાઇન ચાલુ કર્યા છીએ. ઘણા બધા કેસીસમાં એવું થયા છે કે વ્યક્તિના મનમાં આ તો એકદમ સડન, ક્યોંકિ અમે લોકો જોઈએ છીએ, અમારે એટલા અમે લગભગ બે બે મહિના ત્રણ મહિના ટાઈમ એક એક કેસના, એક એક એફઆઈઆરના જો બી અમારા એક્સિડેન્ટલ ડેથ હતી અને પછી તપાસ, વ્યક્તિ સુસાઇડ કરતા હોય, ઘણા બધા કેસીસમાં આપણાના સુસાઇડ not મળે છે, ઘણા બધા કેસીસમાં નથી મળતા. ત્યારે તપાસના અંતે એના પરિવાર, દોસ્ત, યાર, મિત્રોમાંથી જ્યારે તારણ અમે કાઢીએ છીએ ત્યારે જોઈએ છીએ અમે જો પૂરા કઈ પ્રકારના કેવા કઈ કારણો લીધે જો એના સુસાઇડ કરે. અને પેરેલલી ઘણા બધા જો જાણવા જો આ તો એડી થયા કે જાણવા જોગ થાય છે જ્યાં અટેમ્પ્ટ કરતા હોય છે, જો યાર સુસાઇડના અટેમ્પ્ટ કરેલા હોય એના જ્યારે અમે ઇન્ટ્રોગેટ કરીએ છીએ ત્યારે આ વાત આવે છે. ઘણા બધા કેસોમાં આવે છે કે એના વિચાર આવે તો છેલ્લા સમય આપણે દોસ્તના, છેલ્લા સમયે આપણે કોઈ સગા સંબંધીના કોઈ ફોન કરેલા છે, જેના લીધે એના વિચાર બી ચેન્જ થઈ ગયા. ઘણા બધા એવા લોકો બી આપણે છે જો નામ અમે નહીં જાહેર કરી શકીએ, પરંતુ લાસ્ટ મોમેન્ટ મેં સડન, અને એવું પણ તપાસમાં અમે લોકોને આવે છે કે લોકો એકદમ નોર્મલ હોય, ક્યારે ક્યારે આ કેસ બનતો હોય, આ બધાને ખબર છે કે એકદમ હાવ નોર્મલ હતા, કોઈ તકલીફ નહીં હતી, કોઈ આર્થિક તકલીફ નહીં હતી, પરંતુ એવા ક્યારે ક્યારે વિચાર સડન વિચાર આવે છે અને જ્યારે વિચાર આવે ત્યારે અગર કોઈ જોડે વાત કરી લે તો એના જો તુરંત આમાંથી બચાવી શકાય. એવા ઘણા બધા કેસીસ અમે લોકો જોઈએ છીએ, જો બ્રિજ ઉપર જો કોઈ અટેમ્પ્ટ કરતા હોય, પબ્લિક નીકળતી હોય, પ્રજાજનો એના જોડે રોકે, વાત કરે, પછી એના મૂડ ચેન્જ થઈ જતા હોય છે. ઘણા બધા કેસીસ એવું છે કે આપણા દોસ્તો સાથે છેલ્લા ઘડીએ વાત કરી લીધા, પછી આ મેટર આપણે તો પોલીસ તક આ રીતે કરવા જતા હતા, આ રીઝન હતા. તમે લોકો જો તો એના એના અમે લોકોના અનુભવથી અમે બોલીએ છીએ કે કોઈ પણ છેલ્લા સમય અગર કોઈ સાથે કોન્ટેક્ટ કરે, સગા સંબંધી, મિત્ર, પરિવારજન અથવા અમારી પોલીસ, તો હંડ્રેડ પર્સન્ટ એના જો મૂડ ચેન્જ થઈ જાય છે, એના જ્યારે હોપ લાગે, એક ઉમ્મીદ લાગે જો હે, ત્યારે આ ચેન્જ થવાની પૂરી પૂરી શક્યતા રહે છે. એક તો સો નંબર એક યુનિવર્સલ નંબર છે, કોઈ પણ વ્યક્તિ જો એ સો નંબર પર કોઈ સગા સંબંધી યા કોઈને લાગતા હોય કે અમારા કોઈ ઓળખતા કોઈ દોસ્ત યાર મિત્ર જો કોઈ આ પ્રકાર ડિપ્રેશનમાં હોય, સુસાઇડ કરી શકે એવું છે, તો સો નંબર ઉપર બી કોલ કરી શકે છે. સાથોસાથ બે બીજા નંબર છે, eight one two eight three six nine one double zero અને બીજા નંબર છે eight one two eight three zero eight one double zero. આ ત્રણ નંબર રહેશે જો રાઉન્ડ the clock ચોવીસ ઘંટા જો કાર્યરત રહેવાના છે. આમાં એક કાઉન્સલર અને બે અમારા જો પોલીસ, આ ત્રણ લોકોની ટીમ ચોવીસ કલાક આપણા પોલીસ કંટ્રોલ રૂમમાં હાજર રહેવાના છે. ત્યાં જો એક જો એના જો રાઉન્ડ the clock જો પોલીસ હેલ્પલાઇન જો ચાલુ રહેશે. અને જનરલી જ્યારે પોતે પણ કોઈ વ્યક્તિ, અમે તો બધાને અપીલ કરીએ છીએ કે આપ કોઈ એવા પગલાં ભરો એના પહેલે એક તક જો પોલીસને આપવો જોઈએ. અગર આપ જો પોલીસના એવા કોઈ ફોન કરો છો, તમે હંડ્રેડ પર્સન્ટ જો કોઈ ને કોઈ પૂરા કોઈ રસ્તા કાઢવાના પ્રયત્નો કરીશ જોઈએ, પૂરી મહેનત કરીશ, લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને, કાઉન્સલર સાથે, યા જો પારિવારિક એવા કોઈ ઝઘડા છે તો આપ પોલીસને એક તક આપો જોઈએ કોઈ એવા પગલાં લેતા, એ મારી બધાને રિક્વેસ્ટ છે. અને અમારી જો સિસ્ટમ છે કે આ જો અમારા કાઉન્સલર બી વાત કરી શકે, જ્યારે કોઈ આ પ્રકારના વ્યક્તિ ફીલ કરતા હોય કે એના એકાંતપના લાગે છે અથવા તો ડિપ્રેશનમાં લાગે છે, આ નંબરો પર કોલ કરે તો અમારા કાઉન્સલર પર વાત કરશે. મીન ટાઈમ બીજી એના મદદ અમે જ્યાર સુધી નહીં પહોંચાડી દઈએ. અને સાથોસાથ જો અત્યારે અમારા જો તમામ પીસીઆર ગાડીઓ, તમામ થાણા અમલદારો, તમામ અમારી પોલીસની ગાડીઓ આ ટીમ સાથે સંકળાયેલી રહેશે. જેવા આપને પાસે મેસેજ આવે તાત્કાલિક આ મેસેજ ત્યાં પાસ ઓન થવાના છે. અને આ મેસેજ લઈને જો સ્થાનિક પોલીસ છે, આ પોલીસને બી આજે અમારે બધા મિટિંગોમાં બી આજે અમે લોકો જો ચર્ચા કરી છે જો એ કે આ સ્થાનિક પોલીસ બી આમાં આ જો કામમાં જોડાવાના છે. જો એ એકલા કંટ્રોલ રૂમ નહીં, કંટ્રોલ રૂમ તમારા નંબરો છે ત્રણ કાઉન્સલર સાથે, પરંતુ જો મેઇન કામ છે અમારા શહેરમાં જો ચાલીસ જેટલા પોલીસ સ્ટેશનો છે, આ બધા લોકો બી આ કામમાં જોડાઈને લોકોને મદદ કરશે. તો મારી બધાને રિક્વેસ્ટ છે અને મીડિયાના મિત્રો જો સતત અપને પોલીસ જો અમારા અભિગમ હોય છે એના પબ્લિક લઈ જાય છે, તો આપ થકી જો નંબરો જો બીજા લોકોના તમામ લોકોને મળે એવી રિક્વેસ્ટ છે. અને સાથોસાથ મારા સુરત શહેર પોલીસને એક જ છે કે એવા કોઈ પગલાં ભરતા એક તક તમે સુરત શહેર પોલીસને આપો. અમે પૂરી નિષ્ઠા સાથે જો કોશિશ કરીશ કે આપના આ પ્રશ્નો જો સોલ્વ કરી શકીએ અથવા જો આપને એવા રાહત આપી શકીએ જેથી આપ આ પ્રકારના પગલાં નહીં લો, કારણ કે આપના એવા પગલાંથી આપના ઘર પરિવારને બહુ તકલીફ પડતી હોય છે, ઘર પરિવાર રખડી જતા હોય છે. તો મારી બધાને વિનંતી પણ છે, આ જો ત્રણ અમે હેલ્પલાઇન જારી કરી છે એના આપ જો હે એના ઉપર દોસ્ત યાર મિત્રો તરીકે જો અને પોતે જો એ વિક્ટિમ તરીકે એના આપ જો એ ઉપયોગ કરવા વિનંતી છે.